જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું પોષ મહિનાના વદ પક્ષની સંકષ્ટ ચતુર્થી, કે જેને તિલકુટ સંકષ્ટ ચતુર્થી કહેવામાં આવે છે. આ ચતુર્થીનું શું છે મહાત્મ્ય, આ દિવસે કયા કાર્યો કરવા, કયા ઉપાયો કરવા તથા સંકષ્ટ ચતુર્થી વ્રતની કથા સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે, કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, દર મહિને બે ચતુર્થી આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. સુદ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયક ચતુર્થી અને વદ પક્ષમાં આવતી ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહેવામાં આવે છે. આ દરેક ચતુર્થીનું પોતાનું આગવું મહત્ત્વ હોય છે, પરંતુ પોષ મહિનાના વદ પક્ષની જે સંકષ્ટ ચતુર્થી આવે છે, આ ચતુર્થીનું મહત્ત્વ ખૂબ જ વધારે છે. આ ચતુર્થીને તિલ ચતુર્થી અથવા તો તિલકૂટ ચતુર્થી કહેવામાં આવે છે. આ ચતુર્થી વર્ષની સૌથી મોટી સંકષ્ટ ચતુર્થી કહેવાય છે. તેમાંય આ ચતુર્થી સોમવારે આવતી હોવાથી તેનું મહત્ત્વ ખૂબ જ વધી ગયું છે. આ ચતુર્થી અને સોમવારના શુભ સંયોગમાં ભગવાન શ્રી ગણેશ સાથે ભગવાન શિવ અને ચંદ્રદેવની પૂજા કરવાનું મહાત્મ્ય છે. ચતુર્થી તિથિના સ્વામી ભગવાન શ્રી ગણેશ છે તથા સોમવારના સ્વામી ભગવાન શિવ છે અને ચતુર્થીના કારક ગ્રહ ચંદ્ર છે. આથી આજે આ ત્રણેય દેવતાની પૂજા કરવી. સંકષ્ટ ચતુર્થીનું આ વ્રત બાળકોની સુખાકારી, તેની લાંબી આયુષ્ય અને સૌભાગ્ય પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. આજના દિવસે સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરવાથી વર્ષમાં આવતી બધી જ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કર્યા સમાન જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશ અને ચંદ્રદેવની પૂજા કરવાનું મહાત્મ્ય છે. આજે ચંદ્રોદયનો સમય છે રાત્રે 9 કલાક 10 મિનિટનો. જેમણે આજે ચતુર્થીનો ઉપવાસ કરેલો છે તો તેમણે ઉપવાસ છોડવા માટે ચંદ્રોદયની રાહ જોવી પડશે, કારણ કે વદ પક્ષનો ચંદ્રોદય થોડો મોડો થાય છે. કહેવાય છે કે આ ચતુર્થીના દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરી ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી જીવનની બધી જ પરેશાની દૂર થાય છે, કારણ કે આ તિથિ સંકટના અંતની તિથિ છે. આથી જ તેને સંકષ્ટી ચતુર્થી કહેવામાં આવે છે. જેને સંતાન પ્રાપ્તિ નથી થઈ રહી તો તેમણે આ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી, આજે ભગવાન શ્રી ગણેશના મંત્ર જપ કરવાથી ચોક્કસ સંતાન પ્રાપ્તિ થાય છે. બ્રહ્મપુરાણમાં કહ્યું છે કે સંકષ્ટ ચતુર્થીનું વ્રત રાખી ભગવાન શ્રી ગણેશની જે પૂજા કરે છે તેની બધી જ મુશ્કેલીઓ, કષ્ટ, બાધા દૂર થાય છે. પોષ મહિનાની સંકષ્ટ ચતુર્થીમાં ભગવાન શ્રી ગણેશને તલ અને ગોળથી બનેલા લાડુ અથવા તો તલકૂટ અર્પણ કરવામાં આવે છે. આ ચતુર્થીમાં તલનું મહત્ત્વ વધારે હોય છે. આજે ભગવાન શ્રી ગણેશની પૂજામાં તલમાંથી બનેલી વસ્તુઓ ધરાવવી જોઈએ.
ચંદ્રોદય સમયે જ્યારે ચંદ્રદેવને અધર્ય અર્પણ કરો ત્યારે તેમાં તલ ઉમેરવા જોઈએ. આમ કરવાથી ભગવાન શ્રી ગણેશ અને ચંદ્રદેવની કૃપા પ્રાપ્ત થશે. જે વ્યક્તિના જીવનમાં ખૂબ જ સંઘર્ષ કરવો પડતો હોય છે, સખત મહેનત કર્યા પછી પણ કોઈ કાર્યમાં સફળતા પ્રાપ્ત નથી થતી, તો તેમણે આજે ભગવાન શ્રી ગણેશનો મંત્ર ઓમ ગમ ગણપતયે નમઃ આ મંત્રનો 11 વાર અથવા તો સમય અનુસાર જપ કરવો. ભગવાન શ્રી ગણેશને લાલ ફૂલ ચડાવવા, તલ અને ગોળના બનેલા લાડુ ધરાવવા. જેમને ધારેલા કોઈ કાર્યો પૂર્ણ થતા નથી તો તેમણે આજે ભગવાન શ્રી ગણેશની પૂજામાં હળદરનું સ્વસ્તિક બનાવવું, ભગવાન શ્રી ગણેશને હળદરનું તિલક કરવું અને પોતે પણ હળદરનું તિલક કરવું. ભગવાન શ્રી ગણેશને પ્રાર્થના કરવી કે પોતાના કાર્યસ્થિતિમાં સિદ્ધિ હાંસલ થાય. આમ કરવાથી તેના જીવનમાં બધી જ મુશ્કેલી દૂર થઈ જશે, તેના કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે. મિત્રો, આજે તિલકુટ ચતુર્થીના દિવસે તલનું દાન કરવું, તલનું સેવન કરવું, ભગવાનને તલ અર્પણ કરવા, સાથે તલથી હવન કરવો. આજની સંકષ્ટ ચતુર્થી સોમવારે આવી છે. આથી આજે ભગવાન શ્રી ગણેશની પૂજા શિવ પરિવાર સાથે કરવી જોઈએ. આ શિવ પરિવાર એટલે ભગવાન શિવજી, મા પાર્વતી, ભગવાન શ્રી ગણેશ, કાર્તિકેય સ્વામી તથા બાજુમાં નંદી બેઠેલા હોય તેને શિવ પરિવાર કહેવામાં આવે છે. આથી આજે સોમવારે જે સંકષ્ટ ચતુર્થી આવી છે, આ ચતુર્થી ખૂબ જ શુભ ફળની પ્રાપ્તિ કરાવનારી છે. આથી આજે સમગ્ર શિવ પરિવારની પૂજા કરવાનું મહાત્મ્ય છે. ચતુર્થીની પૂજામાં ચંદ્રની પૂજાનું પણ ખૂબ મહત્ત્વ છે. આથી જેની કુંડળીમાં ચંદ્રગ્રહ દોષ છે તો તેમણે આજે ચંદ્રદેવની પૂજા શિવલિંગના રૂપમાં કરવી જોઈએ. શિવલિંગને દૂધ ચડાવવું, દૂધમાંથી બનેલી મીઠાઈ ધરાવવી તથા ઓમ સોમાય નમઃ આ મંત્રનો જપ કરવો. આ રીતે આજે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી, વ્રત ઉપવાસ કરવો અને સાંજે ચંદ્ર દર્શન કર્યા પછી જ ઉપવાસ છોડવો, તલ અને ગોળના લાડુ ધરાવવા અને પોતે પ્રસાદ ગ્રહણ કરવો તથા સંકષ્ટ ચતુર્થી વ્રતની કથા સાંભળવી. તો મિત્રો, આ હતું સંકષ્ટ ચતુર્થી વ્રતનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો, ઉપાયો અને હવે સાંભળશું સંકષ્ટ ચતુર્થી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. માતા પાર્વતીએ ભગવાન શ્રી ગણેશને પૂછ્યું, હે વત્સ, પોષ માસમાં કયા શ્રી ગણેશનું પૂજન કરવું જોઈએ? આ પૂજાનો વિધિ કયો છે? કયું ભોજન કરવું જોઈએ? તમે એ વિશે મને કહો. ત્યારે શ્રી ગણપતિજી બોલ્યા, હે માતાજી, માક્ષર માસની ગણેશ સંકષ્ટ ચતુર્થીની કથા પૂર્ણ થતાં શૈનક આદિ ઋષિઓ કહેવા લાગ્યા, હે સૂતજી, હવે તમે પોષ વદ સંકષ્ટી ચતુર્થી વિશે કહો. ત્યારે સૂતજી બોલ્યા, હે શૈનકાદિ મુનિઓ, પોષ મહિનાની સંકષ્ટી ચતુર્થી સંકટનાશિની કહેવાય છે. તેને લંબોદર ગણેશ ચતુર્થી પણ કહે છે. આ દિવસે લંબોદર નામના શ્રી ગણેશજીનું પૂજન કરવું જોઈએ.
સામાન્ય અર્થ જોઈએ તો ગણેશજીનું ઉદર પેટ મોટું છે. અખિલ વિશ્વ તેના ઉદરથી ઉત્પન્ન થયું છે. ગણેશજીનું પેટ મોટું છે કારણ કે તેમાં બ્રહ્માંડ રહેલું છે. અનંત અસંખ્ય લોકોના અપરાધો એમાં સમાવી દેવામાં આવે છે. જેમનું ઉદર વિશાળ તે ક્ષમાવાન અને ઉદાર ગણાય છે. શ્રી ગણેશજીની વિધિ વિધાનપૂર્વક પૂજા કરવી જોઈએ. એ દિવસે ભોજનમાં પવિત્ર ગૌમૂત્ર પીવું જોઈએ. વ્રત કરનારે પૂજન કરતા પહેલાં શ્રદ્ધાથી પૂજન કરવું. આખો દિવસ શાંત સ્વભાવ રાખવો, કદી ગુસ્સો કરવો નહીં, ઉપવાસ કરવો, બપોરે સૂવું નહીં, રાત્રે પૂજનથી પરવારીને બ્રાહ્મણને ભોજન કરાવવું. દૂધની ખીરમાં ચોખ્ખું ઘી નાખીને શ્રી ગણપતિના મંત્રથી હવન કરવો. તેમ કરનાર મોટા મોટા લોકોને પણ પોતાને વશ કરી શકે છે. હવે હું પોષ વદ ગણેશ સંકષ્ટી ચતુર્થીની કથા કહી સંભળાવું છું, જે તમે એક ચિત્તે સાંભળો. આ કથા શ્રીલંકાના રાજા રાવણની છે. એકવાર શ્રીલંકાના રાજા રાવણે સર્વ દેવોને જીતી લીધા. રાવણના દિલ દિમાગ પર ધમણનો તો જાણે નશો ચડી ગયો. તે અત્યંત મદાંધ બની ગયો. વાલી એકવાર સંધ્યા પૂજા કરતો હતો. તેની પાછળ જઈને તેણે પૂંછડું પકડીને અમળાવ્યું. શક્તિશાળી વાલી આથી ઘણો ગુસ્સે થયો. તેણે રાવણને પોતાની બગલમાં દબાવી દીધો અને આકાશ માર્ગે કિષ્કિંધા નગરીમાં આવ્યો. બંદી રાવણને વાલીએ પોતાના પુત્ર અંગદને રમકડા રૂપે રમવા માટે આપ્યો. અંગદને તો ખેલ ખેલવાનું જીવતું રમકડું મળી ગયું. તેણે તો એક મજબૂત દોરડું લીધું અને રાવણના ગળામાં બાંધીને કિષ્કિંધા નગરીમાં ફેરવવા લાગ્યો. વિશ્વવિજય કરનાર રાવણની આવી દુર્દશા જોઈને બધા જ નગરજનો તો તેની ઠઠ્ઠા મશ્કરી કરવા લાગ્યા. લોકો કહેવા લાગ્યા, અરે જુઓ તો ખરા, વિશ્વવિજેતા રાવણને રાજકુમાર અંગદ રસ્તા પર રમકડાની જેમ ફેરવી રહ્યો છે. નગરવાસીઓના આવા મશ્કરીભર્યા બોલ સાંભળીને રાવણ ઘણો લજ્જિત થયો. તે ઊંડા ઊંડા નિસાસા નાખવા લાગ્યો. શરમનો માર્યો તે નીચું જોઈ ગયો. તેના અભિમાન ધમંડના ચૂરે ચૂરા થઈ ગયા. પછી દુઃખના માર્યા તેણે પોતાના દાદા નાના પુલત્સ્ય મુનિને યાદ કર્યા. રાવણે તેનું મનમાં સ્મરણ કરતા પોતાના દોહિત્રનો દીન પોકાર સાંભળી મુનિ હાજર થયા અને તેને પૂછવા લાગ્યા કે તે મને શા માટે યાદ કર્યો છે? અરે, તારી આવી દુર્દશા કોણે કરી? ત્યારે રાવણ બોલ્યો, હે નાનાજી, દેવતાઓ ઉપર વિજય મેળવવાને મેં અતિ અભિમાન કર્યું, તેનાથી મારી આવી દુર્દશા થઈ છે. પશ્ચિમી મહાસાગરના કિનારે વાનરરાજ વાલીને સંધ્યા પૂજા કરતો જોઈને તેની પાછળ જઈને પૂંછડું પકડીને આમળવાનું દુષ્કૃત્ય મેં કર્યું. તરત જ હું તેને હાથે પકડાઈ ગયો.
તે વાલી વાનર બગલમાં ઘાલીને મને અહીં લઈ આવ્યો અને મારી આવી દુર્દશા કરી છે. મારા ગળામાં દોરડું બાંધીને તેણે પોતાના પુત્ર અંગદને રમકડા તરીકે રમવાને મને આપ્યો. તેણે મને કિષ્કિંધા નગરીની સડકો પર ફેરવ્યો. મારી આવી દુર્દશા જોઈને નગરજનો મારી મશ્કરી ઉડાડે છે. હે નાનાજી, આથી હું દુઃખી અને અશક્ત થઈ ગયો છું. હવે મારે શું કરવું તેનો કોઈ ઉપાય તમે મને બતાવો અને મારું રક્ષણ કરો. તમારા કુળમાં મારા જેવો કુળ કલંકી બીજો કોઈ નથી. હવે તો તમે જ મને બચાવી શકો તેમ છો. પુલસ્ત્ય મુનિએ રાવણને સાંત્વન આપતા કહ્યું, હે રાવણ, અતિશય ગર્વ કરવાથી દેવ, દાનવ, મનુષ્ય સર્વનો અવશ્ય નાશ થાય છે. છતાં તારે ડરવાની કે ના હિંમત થવાની કોઈ જરૂર નથી. હું તને બંધન મુક્ત કરાવીશ. વાલી દેવરાજ સ્વર્ગના રાજા ઇન્દ્રના વીર્યથી ઉત્પન્ન થયો છે. તે તારાથી અધિક પરાક્રમી અને શક્તિશાળી છે. આ વાલીનું મૃત્યુ અયોધ્યાના દશરથ રાજાના જ્યેષ્ઠ પુત્ર ભગવાન શ્રી રામને હાથે થવાનું છે. હે દાનવરાજ, જો તું વાલીના બંધનથી છુટકારો ચાહતો હોય તો મારું કહ્યું માનીને વિઘ્નહર્તા શ્રી ગણેશજીનું વ્રત કર. પ્રાચીન કાળમાં વૃતાસુરની હત્યા કરી હતી. તેના પશ્ચાતાપ માટે ઇન્દ્ર રાજાએ આ વ્રત કર્યું હતું. માટે તું પણ આ સંકટ મોચન વ્રત કર. એ વ્રતના પ્રભાવથી તારું સંકટ દુઃખ તરત જ દૂર થશે. આ આદેશ આપીને નાનાજી પુલસ્ત્ય મુનિ વનમાં જતા રહ્યા. ત્યાર પછી નાનાજીના આદેશ અનુસાર રાવણે શ્રી ગણેશ ચતુર્થીના વ્રતનું અનુષ્ઠાન કર્યું. આ વ્રતના પ્રભાવથી રાવણ તત્કાળ બંધન મુક્ત થયો, સુખરૂપ શ્રીલંકા ગયો અને સુખ શાંતિથી રાજ્ય કરવા લાગ્યો. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજા, તમે પણ આ વ્રત કરો. એના પ્રભાવ થકી તમે યુદ્ધમાં બધા જ શત્રુઓને મારીને તમારું રાજ્ય પાછું મેળવી શકશો. શ્રી કૃષ્ણ ભગવાનના કથન પ્રમાણે યુધિષ્ઠિરે પોષ વદ ચતુર્થીનું વ્રત વિધિ વિધાન સહિત કર્યું અને પોતાનું રાજ્ય પુનઃ પ્રાપ્ત કર્યું. આ પ્રમાણે પોષ માસના વદ પક્ષની સંકષ્ટ ચતુર્થી વ્રત કથા સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. મિત્રો, ભગવાન શ્રી ગણેશ એ રિદ્ધિ સિદ્ધિના દાતા અને વિઘ્નહર્તા છે. તેમની કૃપાથી અશુભતા, કષ્ટો, સંકટ દૂર થઈ અપાર લાભ પ્રાપ્ત થાય છે. શુભ સમયની શરૂઆત થાય છે. જીવનમાં કોઈ વાતની કમી નથી આવતી. સંકષ્ટ ચતુર્થીનું વ્રત જે કોઈ કરે છે તેના દુઃખ, દર્દ, સંકટ ભગવાન શ્રી ગણેશ ભાંગીને ભૂકો કરી નાખે છે. આવો મહિમા છે સંકષ્ટ ચતુર્થી વ્રત કરવાનો તથા વ્રતની કથા સાંભળવાનો, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતું સંકષ્ટ ચતુર્થી વ્રતનું મહાત્મ્ય. આ દિવસે કયા કાર્યો કરવા, કયા ઉપાયો કરવા તથા સંકષ્ટ ચતુર્થી વ્રતની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો.
ચેનલ પર જો નવા છો, આ વિડીયો તમે પહેલીવાર જોઈ રહ્યા છો, કથા પહેલીવાર સાંભળી રહ્યા છો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.